Nirmana Newsની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે મહાત્મા ગાંધીજીના વિચારોને લઈને. દર્શક મિત્રો, જ્યારે આપણે મહાત્મા ગાંધીની વાત કરતા હોઈએ, આજે 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે, સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મજયંતિ છે. જેમાં અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે તમામ લોકો મહાત્મા ગાંધીજીને જે અનુસરે છે, તેમના વિચારોને અત્યારે હાલ તો એમ કહેવાય ને કે તેની ચર્ચાઓ કરે છે, તેમાં આગળ જવાનો પણ એક ટ્રાય કરે છે. કારણ કે જ્યારે આપણે ગાંધીજીના સિદ્ધાંતોની વાત કરીએ, સત્ય, અહિંસા, સાથે સાથે સ્વચ્છતા, આવા ઘણા બધા તેમના વિચારો છે અને વિચારોને અનુસરીને આગળ વધવું તે પણ એક બહુ મહત્ત્વનું કાર્ય કહેવામાં આવતું હોય છે. એમ કહેવાય સર્વધર્મ સમભાવનો જે સંદેશ પણ જોવા મળતો હોય છે. જાહેર જીવનમાં સત્ય એ સૌથી મોટી વાત છે. સત્ય, ધર્મ અને કર્મ જેવા મૂલ્યોનું મહત્ત્વ પણ અત્યારે તો જે ગાંધીજીએ સમજાવ્યું છે. પણ આજની પેઢીની વાત કરીએ તો આજની પેઢી ક્યાંક મુશ્કેલીમાં જોવા મળતી હોય છે અને એમ કહેવાય ને કે આજની પેઢી અમલમાં મૂકે તો ઘણી મુશ્કેલીઓનો તેમાં અંત પણ આવી શકે છે. પણ દરેક લોકો એમ જ વિચારે છે કે ભાઈ, અમે અત્યારે હાલ તો સાચું બોલીને કેમ આ પ્રકારની સિચ્યુએશનમાં અત્યારે હાલ જે અમે ભરાઈએ, એવી બધી વાતો પણ તેઓ કરતા હોય છે. પણ એમ કહેવાય ને કે જે ગાંધીજીના માર્ગે ચાલે છે ને, નો ડાઉટ રિઝલ્ટ થોડુંક લેટ મળશે પણ મળશે તો ખરી. કારણ કે ગાંધીજીના વિચારો જ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ઘણા જે આગળ પડતા જોવા મળતા હોય છે. ચોરી ન કરવી, સ્વાવલંબન, અસ્પૃશ્યતા, સ્વદેશી અપનાવો, સ્વાર્થ ત્યાગ અને સાથે સાથે સર્વધર્મ સમભાવ અને તેની સાથે એમ કહેવાય ને કે જે અનેક એવા અન્ય પણ વિચારો ગાંધીજીના જોવા મળતા હોય છે. અત્યારે હાલ હું આખે આખું જો વાંચવા બેસીશ કે તેની ઉપર ચર્ચા કરવા જઈશ તો અડધો કલાક પણ અત્યારે હાલ તો ઓછો પડે ને તેવી પરિસ્થિતિ છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા શરૂ કરીશું. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હાર્દીબેન ભટ્ટ, કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે, અને સાથે સાથે જ વિરાજભાઈ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શરૂઆત હાર્દીબેન આપનાથી કરવા માંગીશ. અત્યારે ઠેર ઠેર આપણે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી કરીએ છીએ. એમ કહેવાય ને કે તેમના વિચારોને લઈને આપણે ક્યાંક ચર્ચા કરીએ છીએ, પણ શું લાગે છે કે અત્યારના સમયમાં દરેક લોકો એમના વિચારો અને સિદ્ધાંતોને જોડે રાખીને અત્યારે તો આગળ વધે છે તેમ? અને સૌથી પહેલાં તો જે ગાંધીજીની જન્મ જયંતિ છે તેને લઈને આપની પ્રતિક્રિયા.
જી, ગાંધીજી એક એવું વ્યક્તિત્વ હતું કે જે મોહનદાસથી શરૂ કરીને મહાત્મા બનવા સુધીની એમની જે આખી આખી સફર હોય તે આપણે કહી શકીએ. અત્યારના સમયમાં એ ઘણું અઘરું છે કે એમના નિયમોને સાથે રાખીને આપણે ચાલીએ, કેમ કે આપણે એક નાનકડી, એક સાવ નાની વાત લઈએ ને કે આપણે કંઈક જલ્દી ઇન્સ્ટન્ટ કોઈ કામ કરાવવું હોય તો આપણે એક વખત તો મગજમાં એવો વિચાર આવી જાય કે લે ને આને થોડા રૂપિયા આપીને કામ કરાવી દઈએ, અને એ વિચાર જ્યાંથી આવ્યો ને ત્યાંથી જ પહેલા નિયમનું તો ઉલ્લંઘન થઈ ગયું. એટલે આ નિયમો જે આપણે જે 11 વ્રતની હમણાં તમે આગળ વાત કરીને, એ 11 11 વ્રત સમજવા માટે ઘણું ઊંડો અભ્યાસમાં ઉતરવું પડે છે એની માટે. હવે તમે ગાંધીજીને જુઓ તો ગાંધીજી છે ને એમના જીવનમાં હંમેશા મેનેજમેન્ટના નિયમોની સાથે સાથે રાખીને તેઓ આગળ વધ્યા છે. મેનેજમેન્ટના નિયમમાં તમે સૌથી પહેલા એ વસ્તુ એ જોઈ લો કે ધારો કે આપણે પેલો નમક સત્યાગ્રહ, આપણને બધાને ખબર છે મીઠાનો સત્યાગ્રહ, એ ઈચ્છતા હોત ને મીઠું એક એવી બાબત છે કે જે એકલા ઉપાડીને ગયા હોત અને એમણે ચપટી મીઠું ભરીને કીધું હોત કે ભાઈ આજ મેં નમક કા કાનૂન તોડ દિયા, તો એ થઈ શકતું હતું. પણ એમનો આખો જે નિયમ આગળ જે એમનો વધવાનો જે ક્રમ હતો ને એમાં એ રીતનું હતું કે મીઠું એક એવી વસ્તુ હતી કે જેમાં કોઈ બાયાસ નતા નડતા, કે ગરીબ માણસ નહીં જોઈએ, અમીર માણસ નહીં જોઈએ, દરેકે દરેક વ્યક્તિને અડતું. એટલે એમણે એક એવો પોઈન્ટ પકડ્યો હતો કે જે દરેક જન સામાન્યને અસર કરે. હવે આ તો માત્ર એક ઉદાહરણ હતું. હવે આવી રીતે બીજા એમના ઘણા નિયમ હતા, જેમ કે આપણે પેલો પણ સાંભળ્યું છે કે રેલવે સ્ટેશનમાં એક ટોયલેટ ખરાબ હતું તો એમને એ ટોયલેટ સાફ એમણે જાતે કર્યું હતું. હવે તમે આ વસ્તુને વાત લઈને આગળ ચાલો તો અત્યારના સમયમાં કોઈ પણ વ્યક્તિ આ કરવાનું પસંદ નહીં કરે. માત્ર ચલો આપણે કરવાનું નથી, પણ આપણા ઘરના આંગણે જો કોઈ વ્યક્તિ આવ્યું ને, ચલો હું એક સામાન્ય વાત કરું કે આપણા ઘરમાં હંમેશા ક્યારેક ને ક્યારેક તો આપણે ગટર ને બધું ભરાઈ જતું હોય, રોડ રસ્તા સાફ કરવા માટે ભાઈ બહેન આવતા હોય છે આપણે ત્યાં, તો એમણે પણ ક્યારેક એક ગ્લાસ પાણી માંગે ને તો એ પાણી આપી દેવું જોઈએ. ઘણા વ્યક્તિઓ એ પાણી આપવામાં પણ જે હિચકિચાટ અનુભવતા હોય છે ને, એ નહીં અનુભવે ને ત્યારે તમે ગાંધીજીના 50% નિયમનું પાલન તો એમને એમ જ કરી લીધું એવું કહેવાશે.
બિલકુલ સાચી વાત છે. અત્યારના સમયમાં મેં પહેલાં કહ્યું ને કે અત્યારે તમામ લોકો ગાંધીજીને માને છે, વાંચે છે, પણ અનુસરવાની જ્યારે વાત આવે છે ને તો ક્યાંક અનુસરતા નથી. તેમાં ક્યાંક એવું એ લોકો સમજે પણ છે કે ના, આટલું બધું તો અનુસરાય નહીં. તેમ વિરાજભાઈ, આજે જ્યારે ગાંધી જયંતિ છે, ગાંધી જયંતિને લઈને સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
ગાંધી જયંતિ એટલે આપણા દેશ માટે એવું કહેવાય કે ફરજને પ્રેમ કરવાનો દિવસ છે. ગાંધીજીએ બીજું કશું નથી કર્યું. દરેક વખતે આપણને એ જ શીખવાડ્યું છે કે આપણે આપણી ફરજોને પ્રેમ કરવાનો છે, બીજું કશું નથી કરવાનું. અને આ દિવસ એટલે ગાંધીજીનો અહિંસા દિવસ કરતા પણ ફરજને પ્રેમ કરવાનો દિવસ છે. એ કોઈ પણ વસ્તુ હોય, એ પછી જયારે લોયર તરીકે હતા ત્યારે એમની ફરજ શું હતી, એ દેશના એક સેનાની બન્યા ત્યારે એમને એમની ફરજ નિભાવી. આ એક ફરજ પ્રત્યેનો પ્રેમ છે. અને અત્યારે આપણા ત્યાં સૌથી મોટો ચેલેન્જ આ છે કે હું મારી રિસ્પોન્સિબિલિટી કોકના થ્રુ મૂકી દઉં, કોક મારું કામ કરી આપે, હું કોક મારું કામ કરી આપે તો મને આનંદ થાય, મારે મારી ફરજમાંથી થોડો પાછળ જવું અને મોજશોખ કરી લઉં. તો ગાંધીજીએ મોજશોખની દુનિયાને છોડીને ફરજની દુનિયાનો સ્વીકાર કર્યો. આ ફરજની દુનિયાનો સ્વીકાર થાય તો આપણા માટે ગાંધી જયંતિ હોય કે ગાંધીજીના આદર્શ હોય, એ અપનાવવા બહુ સહેલા બને છે. પછી તો આ બધી ઘટનાઓ છે કે નમકનો કાનૂન તોડી દીધો, આ સત્યાગ્રહ કર્યો, આ કર્યો, ફરજ માટે જે કરવું પડે તે ગાંધીજીએ બધું કર્યું છે. બસ આ ફરજ આપણા જીવનમાં આવી છે.
વિરાજભાઈ, અત્યારનું યુથ શું ગાંધીજીના મૂલ્યોને અત્યારે સમજે છે, તેને અનુસરવા માટે અત્યારે તો આગળ આવે છે ખરી?
ગાંધીજીના મૂલ્યોને સમજે છે, સ્વીકારે છે, પણ ઇમ્પ્લિમેન્ટેશન મૂકવા જાય ત્યારે જગતમાં જોવે છે કે સત્યતાથી જેટલું કામ અઘરું બને છે એટલું જૂઠું બોલવાથી સહેલું બને છે. આપણા ત્યાં એવી અત્યારે હાલત છે કે બગસરું બધાને ગમ્યું છે, સોનું કોઈને ગમ્યું નથી, અને એના વચ્ચે આદર્શોને ટકાવવા, આદર્શો સાથે ચાલવું આ મુશ્કેલ બને છે. એટલે યુથ સમજે છે આ સાચું છે, આ કરવા જેવું છે, સમજે છે, પણ એને ઇમ્પ્લિમેન્ટેશનમાં નથી લાવી શકતું, કારણ કે આજુબાજુનું આ એટમોસ્ફિયર એવું છે અને દરેકની પાસે એવી લડવાની કેપેસિટી ન હોય કે બધા જ એ મૂલ્યો સાથે લડી શકે. અને મૂલ્યોને જાળવવા માટે પોતાનું સ્વાભિમાન હોય અને પોતાની પાસે એવી ખુમારી હોય કે હું આખે આખો લૂંટાઈ જઈશ છતાં પણ હું મારા મૂલ્યોને જાળવીને રાખીશ, નહીં તો પોતાની બાયોગ્રાફીની અંદર ગાંધીજી પોતાની ભૂલોને ન લખી શક્યા હોય, પણ એમને બધું જ મૂકી દીધું, પોતાનું સ્વાભિમાન પણ મૂકી દીધું, ત્યારે પોતાની ભૂલોને લખી શક્યા. આ મૂલ્યો આવતા, આ મૂલ્યો સમજાતા ઘણું વાર થશે, પણ છેલ્લે તો કહેવાય છે કે સત્ય સ્વીકારવું પડશે ને સત્યને અનુસરવું પડશે. એટલે આજે ખાલી સમજાય છે, સ્વીકારાય છે, આવનારા સમયમાં અનુસરાશે પણ ખરું, પણ અત્યારના વર્તમાનમાં સમયમાં બધાના માટે આ મુશ્કેલી ઊભી છે કે જો સત્યનો સાથ આપવા જઈએ તો દુષ્ટતા, દુર્જનતા અને ખોટા ભર્યાના ટોળે ટોળા એ લોકો ઉપર હાવી થઈ જાય છે. માટે અત્યારના સમયમાં દુર્જનોનું વર્ચસ્વ વધવું એ પ્રોબ્લેમ નથી, સજ્જનોનું અસંગઠિત રહેવું એ સૌથી મોટો પ્રોબ્લેમ છે. અને સજ્જનો સંગઠિત માટે નથી થઈ શકતા, કારણ કે દરેકના વિચારમાં પાછી એક મત ટુંડે ટુંડે મતિ ભિન્ના છે અને દુર્જન એટલે જ આ સજ્જનતા પર હાવી થાય છે, એટલે સ્વીકારાય છે, પણ આદર્શની અંદર અમલ આવવા થોડાક અઘરા છે.
હાર્દીબેન, એક બહુ જ મહત્વની બાબત કે જ્યારે આપણે ગાંધીજીની વાત કરીએ છીએ, તેમના મૂલ્યોની વાત કરીએ છીએ, નિયમોની વાત કરતા આવીએ છીએ, પણ તેને ક્યાંક અનુસરતા નથી. ચલો, એ વાતો સામે આવતી હોય છે, પણ સત્ય, ધર્મ અને કર્મ, હું અત્યારે હાલ તો આની જ વાત કરીશ. જ્યારે સત્ય, ધર્મ અને કર્મની જ્યારે બાબત આવતી હોય છે તો ત્યારે દર વખતે સવાલ એ જ ઉપસ્થિત થતો હોય છે કે તેને અત્યારે હાલ તો અનુસરવું કેવી રીતે? જો અનુસરવામાં આવે છે તો ક્યાંક વિલંબ પણ થતો હોય છે, વિલંબ થતો હોય છે તો ક્યાંક તેને છોડી પણ દેતા હોય છે લોકો. હું અત્યારના યુથની જ વાત કરું છું, આપણે એમ કહેવાય ને કે બીજા કોઈ વ્યક્તિઓની વાત નથી કરવી, હું યુથની જ વાત કરું તો યુથ પણ અત્યારે હાલ તો તેમાં ક્યાંક કનેક્ટ થતો નથી.
આપણે
શું લાગે છે કે ના અત્યારે તેમાં પણ કનેક્ટ થવું થોડુંક જરૂરી છે તેમ?
હાર્દીબેન,
ચોક્કસ, હંમેશા કોઈ પણ વ્યક્તિ હોય અને સત્યનો કોઈ પણ વ્યક્તિ હોય તેમણે હંમેશા સત્યનો સાથ આપવો ક્યાંક ને ક્યાંક તો અનિવાર્ય થઈ જ જતો હોય છે. હવે તમે એક ઉંમર જુઓ, ધારો કે અત્યારે આપણે કોલેજના વિદ્યાર્થીઓ છીએ, મારી સાથે વિરાજભાઈ છે એ પણ ક્યાંક ને ક્યાંક કોલેજ કાળમાં જોડાયેલા જ હશે તો એવું મને લાગે છે. તો સાથે અત્યારે આપણે જે કહીએ ને કે જે યંગ બ્લડનો જે ઉછાળ હોય એમાં તમે હંમેશા સત્યનો પક્ષ લેવાનું સ્વીકારો જ છો, પણ આગળ જતા જતા જ્યારે પણ આપણે એમાં આગળ એવો એક સમય આવી જશે કે જ્યારે આપણે સત્ય સાથે સમાધાન કરવું પડતું હોય છે, એ સમાધાનનો જ્યારે સમય આવે ત્યારે ગાંધીને અનુસરવાના હોય છે. ગાંધીને એ રીતે અનુસરવાના હોય છે કે કેપેબિલિટીઝ તો બધામાં હોય છે. ગાંધીજી પણ જો એમ ઈચ્છા હોત ને તો એ છોડી શક્યા હોત એમનું આંદોલન. ત્યારે એક ચૌરી ચૌરાનો જયારે આપણે બનાવ બન્યો હતો, મેં થોડું વાંચન કર્યું છે એટલે હું કહું છું કે જયારે ચૌરી ચૌરાનો બનાવ બન્યો હતો ત્યારે એક પોલીસ સ્ટેશન કે એવું કંઈક હતું, એના ઉપર એક ટોળાએ આક્રમણ કર્યું હતું અને ત્યાં આગ લગાડી હતી. અને એ આગ લગાડવાના કારણે આખું જે આ હિંસાકીય આખું એક એટમોસ્ફિયર ઊભું થઈ ગયું હતું અને એવી નોબત આવી ગઈ હતી કે બ્રિટિશર્સે ત્યારે ઝૂકી જવું પડે તેવી પરિસ્થિતિ હતી. પણ ત્યારે ગાંધીજી એવા હતા જેમણે એવું કહ્યું હતું કે મેં આજ સુધી હિંસાનો માર્ગ અપનાવ્યો નથી એટલે હું આગળ પણ આ માર્ગ અપનાવવા માંગતો નથી. અને ત્યારે તેમણે એ સમાધાનથી તેમની જે સ્કિલ્સ હતી તેનાથી તેમણે ત્યાં એ સમાધાન કરાવી અને જે આગનો જે બનાવ હતો એને શાંત પાડ્યો. ત્યારે આપણને આઝાદી મળી ગઈ હોય, પણ ત્યારે વાત આપણે સત્યની સાથે અને મૂલ્યની સાથે સમાધાન કરવાની, જે ગાંધીજી ક્યારેય પણ કરે તે શક્ય નહોતું. અને આ જ કારણે આપણે જોઈએ છે કે અત્યારે જેટલા પણ જે દેશો છે ને કે જેમણે હિંસાકીય કામ કરીને જેમણે આઝાદી મેળવી છે, એ બધાની હાલત આપણે અત્યારે જોઈ જ રહ્યા છે. તમે ઈરાન જુઓ કે બીજી કોઈ પણ કન્ટ્રી જુઓ, જ્યાં જ્યાં હિંસાથી આઝાદી મળી છે એનું પરિણામ જુઓ, અને આજે આપણને જે અહિંસાથી આઝાદી મળી છે તેના કારણે આપણે જે પેલું કહીએ ને જે આપણે મીઠા ફળ ચાખી રહ્યા છે આપણે અત્યારે જે લોકશાહીના ને બધા, એ માત્ર સત્યનિષ્ઠા અને મૂલ્યનિષ્ઠાના કારણે જ શક્ય બન્યું છે. એટલે આપણું જે યુથ છે એ પ્રયત્ન તો 100% કરે છે કે સત્યનિષ્ઠાના માર્ગ ઉપર ચાલે, પણ આપણે જેમ આગળ વાત કરીએ એમ ક્યાંક ને ક્યાંક એવા પરિબળો જે નડી જતા હોય છે તેના કારણે તેમને ભટકવું પડતું.
અત્યારનું યુથ જે ગાંધીજીના વિચારોને સાથે સાથે જ્યારે ગાંધી જયંતિની પણ વાત કરીએ ને તો એને ખાલી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે, સ્ટોરી અપલોડ કરે છે કે પછી અત્યારે હાલ પોસ્ટ કરતા હોય છે, પણ જ્યારે વિચારોને જોડે રાખીને આગળ વધવાની જ્યારે આપણે વાત કરીએ ને, પરંતુ તે વાત કરતા નથી ને એ પરિસ્થિતિ પણ સામે આવતી હોય છે. આપ તેને લઈને પણ શું કહેશો?
બાળપણથી જ શીખવાડવામાં આવ્યું છે કે હિસ્ટ્રી એક માર્ક્સ લાવવાનો વિષય છે, હિસ્ટ્રી ખાલી સમજવાનો વિષય છે, આગળ કઈ કામ નહીં લાગે. ત્યારે સમજાવવામાં આવ્યું હોય કે આ વસ્તુ ભણ્યા પછી જીવનમાં એપ્લિકેબલનો વિષય છે, જીવનમાં લાવવાનો વિષય છે. આપણા પૂર્વજોએ આ કરીને આ રસ્તેથી આઝાદી, આ વસ્તુથી આઝાદી મેળવી. અને બીજી વસ્તુ એ છે કે આ બધા જ મૂલ્યોને મૂળથી ખતમ કરવાના જો કાર્યો આપણા ત્યાં થઈ રહ્યા છે, કારણ કે કોઈ પણ જગ્યાની પોલિસીઝ એવી બની રહી છે, કોઈ જગ્યાની સિસ્ટમ્સ એવી બની રહી છે. ઘણી વખત એક પોતાની આસ્થા હોય અને એક પોતાની વ્યવસ્થા હોય. આસ્થા એમ કે આ ન કરાય, વ્યવસ્થાના કારણે કરવું પડે છે. આસ્થા એમ કે છે કે આ મૂલ્યને જાળવીને ચાલવું જોઈએ. અને આ આસ્થા અને વ્યવસ્થાની લડાઈ જ્યારે કોઈ નાના ગામડામાંથી કોઈ વ્યક્તિ મોટા સિટીમાં થયું, ટ્રાન્સફર થયું હોય ને, ત્યારે એને આ એક લડાઈની શરૂઆત થાય. આસ્થા એમ કહેતી હોય કે આખું શરીર ઢંકાય એવા કપડાં પહેરવા જોઈએ, અને વ્યવસ્થા એવી હોય કે થોડા મોડર્નાઇઝ કપડાં પહેરવા જોઈએ. આસ્થા અને વ્યવસ્થાની ઘટમાળની અંદર હંમેશા વ્યવસ્થા જીતતી હોય, કારણ કે આસ્થા બહુ ઓછા લોકો પાસે હોય અને વ્યવસ્થા બધા પાસે હોય, બધા અનુસરતા હોય. અને આ એટલે યુથ પાસે નથી આવી શકતું. આસ્થા અને વ્યવસ્થાની લડાઈમાં વ્યવસ્થા હંમેશા પ્રાથમિકતાના આધારે જીતી ગઈ છે, અને આસ્થાને જો ટકાવા ગયા તો વ્યવસ્થામાં સેટ નથી થયા, અને એને લોકોએ આ દુનિયાનો નથી, આ દુનિયામાં સ્વીકારાય એવો નથી એમ કરીને ફેંકી દીધો છે. અને દરેકની તાકાત હોતી નથી કે સાઇડલાઇન થયા પછી જીવી શકાય અને રહી શકાય. એટલે એને જોઈ લીધું કે જગત આમ કરે છે તો હું કઈ એક નવી નોટ છું, લાવને કરી લઈએ. એટલે આ મૂળની અંદરથી જ આપણા મૂલ્યોને ખતમ કરવાની જે વસ્તુઓનો પ્રાધાન્યતા શરૂ થઈ. ક્યાંક સરકારની પણ પોલિસી એવી છે, ક્યાંક સરકારો એવી કંપની અને એવા મોટા ટાઇકુન્સને એલાઉ કર્યા છે કે જ્યાં સત્યનિષ્ઠાને તોડતા હોય. ક્યાંક બહુ સહજતા રીતે છે. આપણા ત્યાં લેબર લોને એટલો મજાકથી લેવાઈ જાય કે માણસ મરી જાય તો ખાલી એને રૂપિયાથી કમ્પેન્સેટ કરીને દબાવી દીધો. માણસના મૂલ્ય કરતા જેની પાસે પોતાના પૈસાનું વર્ચસ્વ છે જીતે છે, એવું જગત સામેથી જોઈ રહ્યું છે. બુકમાં લખાયેલા આદર્શો જ્યાં સુધી આલંબન રૂપે ના આવે ત્યાં સુધી ગાંધીજી જીવી ન શકે. અને આ શરૂઆત ગાંધીજીએ પોતે કરી અને એને હંમેશા સૌથી પહેલા મોટા માણસોને જોડ્યા, જેના નામ હતા, નામાંકિત લોકો હતા, અને પછી ગ્રામજનોને જોડ્યા. આને સમજવું પડશે. આપણી હાયરાર્કીની અંદર ઊંધું થાય છે. પ્યુન સજ્જન રહેવા માંગે છે અને શેઠ દુર્જન રહેવા માંગે છે. બે નંબરના રૂપિયાને સાચવવા માટે પણ સજ્જન વ્યક્તિની જરૂર પડે છે. આપણી હાલત અહીંયા અત્યારે ક્રિએટ થઈ છે. એટલે આ બધાની વચ્ચે આસ્થા, વ્યવસ્થા અને આલંબનની વચ્ચે સત્યોને અનુસરવા અને એની સાથે ચાલવું, મૂલ્યો સાથે ચાલવું એ દરેક વ્યક્તિ માટે અઘરું બને છે. ને એટલે જ છેલ્લે એવું કન્ક્લુઝન આવે છે, ગાંધીજી એ પુસ્તકનો વિષય છે, ગાંધીજીના મૂલ્યો એ એમના જીવનનો વિષય છે, એને મારા સાથે કશું લાગતું વળગતું નથી. આવું નિષ્કર્ષ સાહજિક રીતે નીકળી જતું હોય છે.
સાચી વાત છે. અને અત્યારે જ્યારે આપણે એમ કહેવાય ને કે ગાંધીજીની વાત કરતા હોય તો ત્યારે દરેક લોકો એમ કહેતા હોય છે, ના ના, ગાંધીને અમે માનીએ છીએ, એમને અનુસરીએ પણ છીએ. પણ જ્યારે વાસ્તવિકતા જ્યારે સ્વીકારવાની આવે ને તો ત્યારે ક્યાંક એવું પીછેહટ કરતા હોય છે કે ના ના ના, હવે આ વસ્તુ ખોટી છે, આમાં અમે અત્યારે હાલ તો પાલન નથી કરતા કાં તો પછી અનુસરતા નથી, તેવી બાબત પણ જોવા મળતી હોય છે. હાર્દિકબેન, એક બહુ જ મહત્વનો સવાલ જે અત્યાર સુધી ઘણા બધા લોકો તેની ચર્ચા કરતા હોય છે, ક્યાંક અનુસરતા પણ હોય છે, અમુક વાર અનુસરતા પણ નથી, એ છે સ્વચ્છતા. શું કહેશો આપ સ્વચ્છતાના મુદ્દાને લઈને?
સ્વચ્છતા એક સ્વ આગ્રહનો વિષય છે. હવે આપણે આજે ઘણા બધા ફોટોઝ જોયા હશે કે જ્યાં ઘણા લોકો ઝાડુ લઈને બધું સાફ કરતા હશે, પણ આ છે ને આપણા આંગણાથી શરૂ થાય છે. અને ગાંધીજી એવું નહોતું કીધું કે બીજાના આંગણા પણ વાળવા જાઓ, એ તો એવું જ ઈચ્છતા હતા કે તમે પહેલા તમારું આંગણું ચોખ્ખું રાખો. તમારું આંગણું ચોખ્ખું હશે તો એ સામેવાળાનું આંગણું પર સામેવાળું ચોખ્ખું રાખશે જ. એટલે સ્વચ્છતા એક લોંગ ટર્મની પ્રોસેસ છે જે ચાલુ રહેશે. અને આમાં માત્ર આંગણાની સ્વચ્છતા નહીં, ક્યાંક ને ક્યાંક મનની, વિચારોની સ્વચ્છતાનો પણ અંદર અંદર ઉલ્લેખ ક્યાંક ને ક્યાંક ગાંધીજીના વિચારોમાં પણ કરવામાં આવ્યો છે. એટલે માત્ર સ્વચ્છતા એ સોશિયલ મીડિયા પૂરતી મર્યાદિત ના રહેવી જોઈએ, એ દરેકનો એક સ્વ આગ્રહનો વિષય હોવો જોઈએ તેવું મારું માનવું છે.
બિલકુલ સાચી વાત છે. અને જ્યારે સ્વચ્છતાની આપણે વાત કરતા હોઈએ છીએ, મેં તો આ જોયેલું પણ છે અને ક્યાંક એમ કહેવાય ને કે પેલું લાઈવ એક બહુ સારો એવો અનુભવ પણ મેં લીધેલો છે. જ્યારે સ્વચ્છતાની વાત કરીએ તો પેલું કહેવાય ને મોટા મોટા હોર્ડિંગ્સ મૂકવામાં આવે છે, સ્વચ્છતા તો રાખવી જોઈએ, દરેક લોકો અત્યારે તો સ્વચ્છતાનું વિચારવું જોઈએ એવું કહેવાવાળા જ અત્યારે જ્યારે સ્વચ્છતા રાખવાની એટલે કે જેને વાસ્તવિકતામાં અપનાવવાની જે બાબત જોવા મળતી હોય છે ત્યારે તેનાથી પીછેહટ કરતા હોય છે. આ અમારું કામ નથી, આ અમે નહીં કરીએ. એટલે ભાઈ તમે જ નહીં કરો તો પછી તમારે બોલવાનો હક જ નથી કે ના અત્યારે તો અમે સ્વચ્છતાનું પાલન કરીએ છીએ તેમ. વિરાજભાઈ, આપ પણ શું કહેશો? કારણ કે એમ કહેવાય ને કે અત્યાર સુધી દરેક લોકો સ્વચ્છતાને લઈને બોલે છે ઘણું બધું, એમ કહેવાય ને 2જી ઓક્ટોબર આવે એટલે બધા પોતપોતાના ઘરમાં છે ને સ્વચ્છતા અભિયાન ચાલુ કરી દેતા હોય છે, પણ જ્યારે રિયાલિટીમાં અત્યારે તો દરેક લોકોએ કરવું જોઈએ, આગળ વધવું જોઈએ. આ માત્ર માત્ર એક દિવસ માટેનું અભિયાન નથી, આ દરેક લોકોએ અપનાવવાની બાબત છે, પણ એ દરેક લોકો અપનાવતા નથી તે એક બાબત જોવા મળતી હોય છે. સોસાયટીમાં જ્યારે કહીએ, મોહલ્લામાં કહીએ કે પછી બંગલા હોય ને મોટા મોટા ત્યાં પણ આપણે કહીએ, પણ અત્યારે એમ કહેવાય ને કે દરેક લોકોને એમ કહીએ ને કે આવો આપણે સોસાયટી સાફ કરીએ, આવો આપણે આપણા ઘરને સાફ કરીએ, એ અમારું કામ નથી ભાઈ, અમે એ નહીં કરીએ, એ બાબત જોવા મળતી હોય છે. શું કહેશો આપ તેને લઈને?
સ્વચ્છતા એ અહીંયા પ્રાયોરિટીનો છેલ્લો વિષય મૂકવામાં આવ્યો. નહીં હોય તો ચાલી જશે, એ તો બીજાનો વિષય છે. એટલે હંમેશા જયારે ફરજ બીજાનો વિષય બને ને ત્યારે બધી વસ્તુ સલાહમાં આવે. આ કોણ સાફ કરે? એ તો આપણા ઘરે કામવાળો રાખ્યો છે એ સાફ કરે. આ જ બધા વ્યક્તિ જયારે પરદેશ જાય છે, વિદેશ જાય છે, ત્યારે ડસ્ટબિન શોધી શોધીને એની અંદર કપ નાખે છે, ચમચી નાખે છે. કેમ કે ત્યાંના કલ્ચરે આને સ્વીકાર્યું નથી. આપણા ત્યાં દરેક વસ્તુને શું થાય છે, કોઈ પણ વસ્તુનો નિયમ બને તો એની અંદર પહેલા પાડવાની જગ્યાએ એ નિયમને તોડવાની ગણતરીઓ ચાલે. એની અંદરથી બચાય કેવી રીતે, એની અંદર આપણે આપણો રસ્તો નીકળે કેવી રીતે. અને સ્વચ્છતા પણ આ એક જ વસ્તુ છે. સ્વચ્છતા છે ને હજુ સુધી નિયમમાં નથી આવી, ખાલી એ એક આદર્શ તરીકે મૂકવામાં આવી છે. અને આપણા ત્યાં લખ્યું હોય કચરો ફેંકશે તો 500 નો દંડ થશે, આ થશે, તે થશે, પણ નિયમ મક્કમપણે પાલન ન થાય એટલે બધાને એમ કે ચાલી જાય છે, ચાલી જાય છે. ટ્રાફિક રૂલ્સમાં પણ એવું છે, જયારે વચ્ચે ઝુંબેશ ચાલે ત્યારે બધા હેલ્મેટ પહેરી લે, પછી ઠીક છે. કારણ કે આપણા ત્યાં એવું જ કહેવામાં આવ્યું છે કે સારા રહેવું એ બીજાનો વિષય છે, બાકી હું જેમ છું એમ બરાબર જ છું, હું જે કરું છું એ બરાબર જ કરું છું, હું ભગવાન જેવો છું. આ બધું કામ બીજાનું છે. સ્વચ્છતાનું કામ તો કે સરકારનું છે. તો બધી જ વસ્તુ બીજાના ઉપર થોપવામાં આવે ત્યારે આ બધું શક્ય બનતું નથી. અને સ્વચ્છતા એક એકલો વિષય નથી, આવા અનેક વિષય છે. ફરજ બીજા ઉપર થોપવામાં આવે ત્યારે એ વસ્તુ પોતામાં ઇમ્પ્લિમેન્ટ ન થાય. આજે હું છોડું, કાલે તમે છોડો, બીજા છોડે, એમ કરીને આખું જગત છોડી દે. આપણા ત્યાં એવું કહેવાય છે કે જો પાયલોટ એવું વિચારી લે કે મારો બાજુવાળો પાયલોટ ચલાવશે ને બાજુવાળો પાયલોટ એવું વિચારે કે બાજુવાળો ચલાવશે, તો આખે આખું ફ્લાઇટ ક્રેશ થઈ જાય. બંને જયારે એવું કહે છે કે ના, મારે ચલાવવાની છે, ત્યારે ફ્લાઇટ પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચી શકે છે. એમ ફરજ પહેલા મારે કરવાની છે અને પછી બીજા જોડે ઇમ્પ્લિમેન્ટ કરાવવાની છે, તો આ વસ્તુઓ શક્ય બની શકે.
તમે એક કહ્યું ને વિરાજભાઈ, એ વાતને તો હું એક્સેપ્ટ કરું છું ને અત્યારે આ મંચ ઉપરથી દરેક યુથને એક બાબત કહું છું, don't be dependent on someone. કોઈ દિવસ તમે છે ને કોઈ વ્યક્તિ ઉપર ડિપેન્ડન્ટ ના રહેશો. જ્યારે જ્યારે તમે ડિપેન્ડન્ટ રહેશો ને તો ત્યારે ત્યારે ક્યાંક અત્યારે દુઃખી થવાનો વારો આવે. એના કરતાં જાતે ઇન્ડિપેન્ડન્ટ બનીને અત્યારે તો આગળ વધવું એ બહુ જ સાચી વાત છે. એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન આ બંને માટે, અત્યારના યુથને આપ એક શું મેસેજ આપવા માંગશો? હાર્દીબેન, ગાંધીજીના વિચારો થકી
ગાંધીજીના વિચારો થકી હું માત્ર એટલું જ કહેવા માંગીશ કે સૌથી પહેલા તો આપણો જે મુદ્દો છે તે મુદ્દો આજના સમયમાં સત્યનિષ્ઠા અને મૂલ્યનિષ્ઠાનો હોવો જોઈએ. કોઈ પણ આમાં પ્રસંગ આવે, કોઈ પણ સારો કે ખોટો પ્રસંગ આવે, તેમાં માણસે પોતાનું મૂલ્ય ન ગુમાવવું જોઈએ. ભલે થોડી કઠિનાઈઓ પડશે, થોડી તકલીફ પડશે, પણ આગળનો રસ્તો ઘણો સારો હશે. માત્ર એટલું જ કહેવા.
એક મેસેજ આપવા માંગશો?
બસ પોતાની ફરજને પ્રેમ કરતા શીખીએ. મૂલ્ય સામે લડત આવશે, પણ શક્ય મૂલ્યોને આપણે ટકાવવાનો પ્રયત્ન કરીએ. સજ્જનો આપણે સંગઠિત થઈએ અને કોઈ પણ મહાપુરુષોના વિચાર એ પુસ્તક માટેના વિચાર નથી હોતા, એ મસ્તક માટેના વિચાર હોય છે. આખે આખું ગાંધીજીનું જીવન ન અપનાવી શકાય, એમાંથી થોડોક અંશ અપનાવવાનો પ્રયત્ન કરીએ તો જ આ ગાંધી જયંતિ, તો જ આ ખાલી ગાંધીજી એ પોતાની પૈસાની ચલણી નોટનો વિષય નથી. ગાંધીજી જીવનની અંદર આવે ને તો આનંદ પામવાનું છે. ખિસ્સાની અંદર આવે તો અને જાય એ તો આવક જાવક રહેવાની છે, પણ જીવનની અંદર સ્થાયી થાય એવો આપણે પ્રયત્ન કરવાનો, હંમેશા લક્ષ્ય ઊંચો રાખવાનો, આદર્શો તરફનો રાખવાનો, તો આ બધું શક્ય બની શકે. ગામ નથી કરતું માટે આપણે નથી કરવું એવું આપણે નહીં કરવાનું.
બિલકુલ.
આપણે આપણા શ્રેષ્ઠ બનવાનો પ્રયત્ન કરીએ, આપણે આપણી ફરજોને પ્રેમ કરતા થઈએ તો સાચા અર્થમાં ગાંધી જયંતિ આપણા માટે એક સાર્થક વિષય ગણાશે.
વિરાજભાઈ, હાર્દિકબેન, આપ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, ગાંધીજીના વિચારો ઘણા બધા છે. વિચારોને અત્યારે તો અનુસરીએ તો પણ આપણું જીવન ઘણું સારું અત્યારે તો એમ કે ઉજળું પણ બનતું હોય છે. તો હવે જોવાનું એ કે આગામી સમયમાં યુથ અત્યારે ખાલી પોસ્ટ મૂકે છે કે પછી એમના વિચારોને સાથે રાખીને આગળ પણ વધે છે. આજના ટુ the point કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.